ભીટારા ખાતે રાજગોર માકાણી પરિવારના કુળદેવી મોમાઈ ભગવતી માતાજીનો પાટોત્સવ ઉજવાયો. નખત્રાણા તાલુકાના ભીટારા ગામે મોમાઈ ભગવતી મંદિર સમિતિ દ્વારા મંદિરનો પાટોત્સવ ઉજવાયું હતું. સવારે હવન, આરતી, બપોરે મહાપ્રસાદ તેમજ સાંજે ભાયાતોની મીટિંગનું આયોજન કરાયું હતું. કચ્છ, મુંબઈ અને ગુજરાતભરમાં વસતા માકાણી પરિવારના ભાઈઓ આ અવસરે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદના દાતા સાવિત્રીબેન પ્રાણલાલ ગોર ભુજે લાભ લીધો હતો. પ્રકાશભાઈ નાથાણી, ભુવા શ્રી ઓમભાઈ નાથાણી તેમજ સમિતિના સભ્યોએ આયોજન સંભાળ્યું હતું.
આજે ભીટારા ખાતે અમારા માતાજી મોમાઈ ભગવતી માતાના મંદિરનો 26મો પાટોત્સવ હતો અને સવારથી જ હવન, પછી આરતી, મહાપ્રસાદ અને હવે અમારી મિટિંગ રહેશે. અને આ પ્રોગ્રામમાં મસ્કા, માંડવી, ભુજ, ગાંધીધામ અને મુંબઈથી પણ ભાવિકો આજના અમારા પાટોત્સવ કાર્યક્રમમાં આવ્યા છે. અમારા આ આખા વર્ષમાં બે નવરાત્રિ, ચૈત્ર મહિના અને આસો મહિના નવરાત્રિની ઉજવણી કરીએ છીએ અને વૈશાખ સુદ પાંચમના પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. અને એ સમય દરમિયાન અમારા જેટલા પણ ભાવિક ભક્તો છે એ બધા પ્રેમથી જોડાય છે. એમાં પાટોત્સવ કાર્યક્રમમાં મુખ્ય જે અમારા મહાપ્રસાદ દાતા હતા બાલકૃષ્ણભાઈ ગોર અને એમનો પરિવાર એ આજે યજમાન પદે હતા અને એમની સાથે બીજા 8થી 10 જણા એ હવનમાં લાભ લીધો હતો.
બહુ આનંદ થયો, અમને લાભ મળ્યો એ અમારા સહપરિવારને, પ્રાણલાલ નારાયણજી માકાણી પરિવારને બહુ આનંદ થયો ને અમારે માન આ કાર્યને માન આપી મોટી સંખ્યામાં જે બધે પહોંચ્યા એ બદલ ખૂબ બહુનો હું આભાર વ્યક્ત કરું છું. તો માતાજીના આશીર્વાદ હોય તો જ આવા લાભ મળે, નકા લાભ મળે નહીં જલ્દી. બહુ સારો આયોજન છે. આગળ જે કમિટી હતી એ સારો કરતા હતા. હવે કમિટી આવતા સાલ, ગઈ સાલથી કમિટી બદલી ગઈ છે. હવે જવાન વર્ગ આવી ગયા છે, નવી કારોબારી છે, એ પણ ઉત્સાહીમાં જ છે, બહુ સારો કામ કરે છે ને બે કમિટી સાથે રહીને જ કામ કરે છે. 5 ફેમિલી તો અમારા કુટુંબના હતા, બાકી બીજા અમારા નાથાણી માકાણી જે ગામડાના હતા એ 4 બધે 5 ને 4 9 ફેમિલી હતી. એકદમ સારો આયોજન થયો, આ બધાને લાભ મળ્યો એમાં, અમને ખાલી એકલાને મળે એવો નહીં, બધાને લાભ મળે.
આજે ભીટારા ગામમાં 26મો પાટોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યું છે ત્યારે સૌ માઈ ભક્તો મુંબઈ, કચ્છથી કરી અને જ્યાં જ્યાં ભક્તો વસે છે એ નવરાત્રિ હોય કે પાટોત્સવ હોય ત્યારે દરેક ભક્તો હાજર રહી અને ભાવપૂર્વક ખૂબ ઉત્સાહથી સૌ સાથે મળી અને ભાગ લે છે અને ખૂબ સુંદર આયોજન કરે છે.
માતાજીનો 26મો પાટ ઉત્સવ છે ત્યારે કચ્છ અને મુંબઈથી પધારેલ સર્વે મહેમાનો અને માઈ ભક્તોને હું માતાજીને પ્રાર્થના કરું છું કે આશીર્વાદ આપે અને સુખ શાંતિ આપે.
પેઢી દર પેઢીથી આ અમારો મંદિરનો પાટોત્સવ જે ઉજવાય છે, જે તે દરમિયાન અગાઉથી પણ પેઢી દર પેઢીથી અમે અહીંયા ઉત્સવ ઉજવીએ છીએ અને દિન પ્રતિદિન એમાં ભાવિકોની જે શ્રદ્ધા છે જે એમાં પ્રત્યુત્તર વધતો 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 આટલેથી અત્યારે અમે સક્રિય ભાગ ભજવીએ છીએ અને હજી આશા રાખીએ છીએ કે આ બધા પ્રોગ્રામો જે ભવ્યથી ભવ્ય રીતે ઉજવી શકીએ અને ભાઈઓનો જે સાથ સહકાર મળે છે જે એ મળતો રહે એવી આશા સાથે.
ની આ મંદિરમાં ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે અને તમામ ભક્તો ખૂબ ધામધૂમપૂર્વક ત્રણેય ઉત્સવો ઉજવી રહ્યા છે. સમિતિ તો ખાલી એક વ્યવસ્થાનો ભાગ છે. દરેક અમારા જે આ ભક્તો છે એ પ્રમુખ જ છે અને પોતાની જવાબદારી નિભાવે છે. ખૂબ જ આવું જ કાર્ય થતું રહે એવું હું પ્રાર્થું છું. જય.